Welcome back the great Hansaben વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું અને મમ્મી આજે જઈએ છીએ સ્વિટ્ઝરલેન્ડમાં, અને સ્વિટ્ઝરલેન્ડમાં ત્યાં રાઇનફોલમાં આપણે જવાનું છે અને તેને વિઝિટ કરાવવું કે કેવી મજા આવે છે. તો મમ્મી, કઈ જગ્યાએ ફરવા જવાનું છે?
સ્વિટ્ઝરલેન્ડમાં.
પપ્પા, ફરવા ક્યાં જવાનું છે? તો સ્વિટ્ઝરલેન્ડ, તો સાથે રહેજો અને જોઈએ કે ત્યાં કઈ રીતનો માહોલ હોય છે. આજે થોડું વેધર પણ એકદમ મસ્ત છે, તમે જોઈ શકો છો અહીંયાથી. તો મમ્મી થઈ ગયા છે ચાલતા. મમ્મી રેડી ને? પગ દુખે છે?
ને થોડો
અચ્છા, તોય ફરવું છે?
ફરાય જ ને આવ્યા છે, ફરી લેવાનું હોય બધું.
તો વાંધો નહીં.
જોઈને જ્યારથી તારા સિવાય કશું જોવા ના માંગે મન.
બેન, તમારું શું કહેવાનું થાય છે?
હા,
અહીંયા સામે પાર્કિંગ છે એ અને અહીંયા જે પાર્કિંગ છે, અહીંયા ગાડી કેમ કોઈ પાર્ક નથી કરી?
આ અપંગ હોય ને એને કરવાનું છે.
ઓનલી અપંગ હોય એ લોકો માટે અલગ અલગ પાર્કિંગ કરેલું છે.
આ દોરેલું છે જો, અપંગ માટે જો ગોળ ચક્કર દોરેલું છે.
હા હા, અપંગ હોય એ લોકો અહીંયા ગાડી પાર્ક કરવાની અને જે નોર્મલ લોકો હોય તેને અહીંયા પાર્ક કરવાની.
ઓલા પણ ઓલા પણ ટકને
ઓકે, હા.
Slightly. Turn left.
તો સ્વિટ્ઝરલેન્ડમાં અમે રાઇનફોલ પહોંચી ગયા છે અને જે તમને મારી પાછળ દેખાય છે કે બપોરના એપ્રોક્સ બાર વાગ્યા છે અને એટલી ટ્રાફિક છે એની વાત પૂછો પૂછોમાં, કેમ કે એવું છે કે અહીંયા છે ને તમારે આવવું હોય ને તો મોર્નિંગમાં નવ દસ વાગે આવી જવાનું, કેમ કે અહીંયા પાર્કિંગ જે છે ને P one, P two, P three અને પી ફોર કરીને ચાર પાર્કિંગ છે. અને એ પાર્કિંગમાં એવું છે કે જે પી વન પાર્કિંગ છે ને એ ઓલવેઝ ફૂલ જ હોય, કેમ કે એ એકદમ નજીક છે રાઇનફોલથી, જેને લીધે કેવું કે ચાલવું ન પડે. અને અત્યારે અમને પી ફોર પાર્કિંગ મળ્યું. મને એવું હતું કે ટાઈમે પહોંચી જઈશું અને પી વન પાર્કિંગ મળે ને તો સારું એમ, પણ અત્યારે તમે જુઓ ને તો પી ફોરમાંય તમને છે ને જગ્યા મળવી મુશ્કેલ છે. એટલે તમે આવો ને તો ત્યારે એટલું ધ્યાન રાખો ને કે વહેલું નીકળી જવાનું, અથવા તો સાંજના ટાઈમે આવો તો પણ ચાલે. તો જોઈએ કે રાઇનફોલમાં કેટલું ત્યાં ટિકિટમાં ત્યાં પણ મને લાગે વેઇટિંગ હશે હંડ્રેડ પર્સન્ટ બેસવામાં ને એમાં બધી જગ્યાએ. તો let see problem શું આવે અહીંયા બધી જગ્યાએ,
આ પાર્કિંગ મળે નહીં બાપા. અહીંયા આવ્યા તો જો આખું ભરાઈ ગયું.
કેમ કે સ્વિટ્ઝરલેન્ડ ફેમસ છે અને સમરનો ટાઈમ છે, એટલે લોકો આઉટ ઓફ કન્ટ્રીમાંથી ફરવા આવતા હોય, અહીંના લોકલ લોકો આવતા હોય, પછી સ્ટુડન્ટ્સ હોય, ઘણા બધા લોકો ફરવા આવતા હોય. એને લીધે કેવું કે બધી વસ્તુ ફૂલ જ રહે. તો મોર્નિંગમાં વહેલું
તડકો એકદમ છે
એવું લાગે કે નહીં, આપણે ઇન્ડિયામાં તડકો હોય તો ને અહીંયા સહન થઈ જાય એમ, પણ અહીંનો તડકો અલગ છે કે?
અલગ, આમ લાગે આપને આમ શરીર બળવા મળે એવો તડકો.
હા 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 હા,
ખબર નહીં સૂર્ય નીચો હોય કે ભગવાનને ખબર.
સૂર્ય નીચે ન હોય, અહીંયા કિરણો સીધા પડે આપણે ઇન્ડિયામાં ને એની કરતા.
તો કેમ છે એટલે.
એટલે આ શું કરો છો?
હા, એટલે આ તડકો ન લાગે ને ચોપડું જો
પેલા લગાવતા આવું.
ક્યાંય લગાવતા વીસ ને નોંધા લબાડતા.
પપ્પા, આ શું લગાવો છો? શું કહેવાય આને?
તમારા તમારા બધું અલગ અલગ આવે છે. આ એવી ટ્યુબ છે
તડકો ન લાગે ને.
રાત્રે અલગ, દિવસે અલગ, બપોર પડત પાછી બીજી ટ્યુબ.
અલગ. આ બધું આમ આમ તડકો ન લાગે ને, બધા લગાડતી બધું.
હા હા, તો તમે લગાવી દો.
અમને ન લાગે, લગાડતી ને તડકામાં રહીને જ આવ્યા છે, તડકો ખાઈને જ આવ્યા છે.
પછી પછી કોઈ કહે નહીં સુધરી ગયા.
સુધરી ગયા ભલે ક્યાં વાળા કે સુધરવા જ આવ્યા છે,
છોકરાના વહુના રાજમાં લીલા લેર કરવી છે ભાઈ.
સુધરવા જ આવ્યા છે છોકરાને
શું કરો છો પપ્પા?
છોકરાના વહુના રાજમાં લીલા લેર કરવી છે,
લેર કરવી છે લીલા.
લીલા લહેર કરો છો?
લીલા લેર કરવી છે.
હા હા,
આવું કોઈ દિવસ જોયું નથી.
કઈ નહીં. અરે તમને નથી જોઈ નહીં જોવાનું. ચાલો બતાવું હમણાં તમને.
હાલો હાલો,
ડૂબકી મરાવવાની છે આમાં.
એમ હાલો, નાઈ નાખી હતી.
હા
ચાલો હા બોલ.
મમ્મી, તો કેટલા વાગે આપણે પહોંચ્યા અહીંયા?
બાર વાગ્યે પહોંચ્યા.
એવું છે એમને? ચાલવું પડે, પી ફોર પાર્કિંગમાં મૂક્યું હોય ને તો ચાલવું પડે. અમારે ચાલવું નહોતું એટલે કીધું કે પી વન પાર્કિંગ મળી જાય, પણ નસીબ તો ન કહેવાય, અમને લેટ હતા એટલા માટે પી વન પાર્કિંગ ન મળ્યું. પી વન પાર્કિંગ અને અહીંયાથી તમે ડાયરેક્ટ ટિકિટ સ્ટેશને જઈ શકો. એ ટિકિટ સ્ટેશન સામેથી ચાલીને આવ્યા અને આ છે ટિકિટ સ્ટેશન. અને સામે બોટમાં તમે જુઓ એ રીતે તમને દેખાય એ રીતે બોટમાં અંદર લઈ જશે. અને કેટલું ટ્રાફિક છે તમે જોઈ શકો છો, કેમ કે સમરનો ટાઈમ છે અને હમણાં છેલ્લા લાસ્ટ વીકમાં વેધર પણ ખરાબ હતું અને અત્યારે વેધર સારું છે એટલા માટે ટિકિટ લઈ લીધી છે. અને ટિકિટમાં ટાઈમ હોય કે આ ટાઈમે તમારે જવાનું છે, એટલે ટિકિટ લઈને ફટાફટ. ટ્રાફિક એટલી બધી છે ને એની વાત પૂછોમાં, કેમ કે વેધર એવું છે. તમે જુઓ પાછળની સાઈડ પિંક, બ્લુ એ રીતે બધી બોટ છે અને એના પ્રાઇઝીસ છે ને અહીંયા છે. તમે જોઈ શકો કે યલો જે બોટ છે ને એ ત્યાં સામે વચ્ચે એક ટાવર છે, ત્યાં તમને લઈ જાય, ત્યાં તમે ઉપર જઈ શકો. અને જનરલી બધા બેસ્ટ સેલિંગ એની ટિકિટ એને એવું જ કીધું કે જે બ્લુ કલરની બોટ છે ને એમાં તમે જઈ શકો. તમે જુઓ એવી રીતે બધા લોકો વેઇટ કરે છે. ગાય માતા સાથે ફોટોગ્રાફી કરવાની છે. બેસ્ટ લોકેશન તમે જોઈ શકો છો બેક સાઈડમાં. થોડું દેખાય ન દેખાય એવું હશે, પણ આપણે હમણાં અંદર જઈએ એટલે તમને બહુ સારી એવી વિઝિટ કરાવું. ફૂડ ફૂલ થઈ ગયું છે. ઇન્ડિયામાં આપણે કેમ કોઈ પ્લેસ પર ગયા હોય એટલું ક્રાઉડ થઈ ગયું છે. અને અહીંયા વિઝિટ માટે જવાનું છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી અંદર જવાની છે. જે લોકોએ બ્લુ ટિકિટ લીધી ને તમે જુઓ ક્રાઉડ કેટલું છે. તમે જુઓ એ રીતે પિંક બોટ ત્રીસ મિનિટ, બ્લુ બોટ છે એ પંદર મિનિટ. આ પિંક બોટ છે, કેટલી બધી બોટ છે. રેડ બોટ તો ખાલી અહીંયાથી તમને સામેની સાઈડ લઈ જાય. હા, સામે તમને જે પબ્લિક દેખાય છે ને ત્યાં તમને રેડ બોટ લઈ જાય.
આને સુવિધા છે જો, બાબાને કેટલી ઉતાવળ.
તો બધી વસ્તુ આપને જોઈતું હોય ત્યાં મળી જાય જગ્યા, એટલે મસ્ત આવી જવાનું, બેસી જવાનું.
બે તો
સામે લઈ જશે, આપણે લઈને જતા રહ્યા છીએ.
કપડાં ધોતા હશે.
ને
આપણે ત્યાં ફીણ આવતા કપડાં ધોતા.
લિફ્ટમાંથી. જ્યારે તમે રાઇનફોલની વિઝિટ માટે આવો ને ત્યારે મેં તમને જેવી રીતે કીધું એમ પી વન પાર્કિંગ આ છે અને અહીંયાથી તમે બ્લુ કલરની ટિકિટ લેશો. સોરી, બ્લુ બોટ માટે માટેની ટિકિટ લઈએ ને ત્યારે રેડ બોટની ટિકિટ ઇન્ક્લુડ નથી, તો એના માટે તમારે અલગથી સેપરેટ ટિકિટ લેવી પડશે. એ ન લેવી હોય ને તો તમારે કોમ્બો જે ટિકિટ આવે ને એ લેવાની. હવે તમને એ વિઝિટ કરાવી દેશે અહીંયા, જેવી રીતે બ્લુ બોટ અહીંયા વિઝિટ કરે, તમને અહીંયા વિઝિટ કરાવશે અને પછી રેડ બોટ તમને અહીંયા લઈને આવશે. અહીંયાથી જ્યારે તમે અહીંયા ઉપર આવો ઉપર આવો ને તો અંદર આવવા માટેનું અહીંયા એક મશીન મૂકેલું છે અને એ મશીન માટે તમારે છે ને ટિકિટ લેવી પડશે. તો એ તમારે એક વસ્તુ નોટિસ. આ તમને લાઈન દેખાય છે ટિકિટ લેવા માટેની. આ ટિકિટ લેવા માટે લાઈન છે, એટલે સામેની સાઈડ જે મેઇન સ્ટેશન છે ને ત્યાં જ ગાડી પાર્ક કરવાની અને ત્યાંથી ટિકિટ લઈ લેવાની. કેમ કે જેની સામેની સાઈડ છે ને ત્યાં તો ઘણી બધી લાઈન છે, કેમ કે ટિકિટનું સ્ટેશન પણ. તો અમે વિઝિટ કરી લીધી રાઇનફોલની અને એકદમ બહુ જ મજા આવી. મમ્મી, કેવો એક્સપિરિયન્સ રહ્યો?
બહુ મજા આવી હો.
બહુ મજા આવી.
મજા આવી, એકદમ મજા આવી.
પછી ડૂબકી મારી કે નહીં?
મારીને અરે નાઈ લીધું મારી પાસે.
<laughs> તો વાંધો. જબરદસ્ત જગ્યા મળી ગઈ છે અને હવે મમ્મી પપ્પાને એક નંબર ટેટી ખવડાવી દઈએ. ચાલો બતાવો, ઘરેથી સ્પેશિયલ ટેટી લઈને આવ્યો છું મમ્મી માટે.
બેસવાનું લઈને આવ્યો હતો, પણ બેસવાની એવી કે જગ્યા ન મળી અને એમને પણ પાથરવાની જરૂર નથી.
અરે જગ્યા હારી મળી છે પાકડા.
પણ આ છે ટેટી.
હમ.
આવા કેટલા ત્રણ બોક્સ લઈને આવ્યો હતો. બે બોક્સ ત્યાં આપણે રાઇનફોલ હતું ને ત્યાં જ ખાઈ લીધા, અને હવે એક આપણે અહીંયા ખાઈશું. ને એક નંબર જગ્યા છે, તમે જોઈ શકો છો. જનરલી હાઈવે ઉપર છે ને સાઈડમાં આવી રીતે આ લોકોએ રાખેલું જ હોય કે રેસ્ટ કરવા માટે, ટ્રક વાળા હોય એ લોકો માટે હોય, પછી જે લોકો ફોર વ્હીલર લઈને નીકળતા હોય એના માટે હોય. તો એક નંબર ટેટી, આવી જાઓ ટેટી ખાવા. આ થઈ ગયું પેક અને કૂન બધી ઘરેથી લઈને આવ્યા છીએ ટેટી માટેની. તો મમ્મીને હું ખવડાવી દઉં છું ટેટી, એટલે તમે કોઈ હંસાબેનની ઉપાધિ નહીં કરતા. બસ આ તો એક રાઇનફોલનો સરસ મજાનો વ્લોગ.
તો પાણી.
I hope કે તમને વ્લોગ પસંદ આવ્યો હોય છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને યસ, એક નવા વ્લોગમાં મળીએ છીએ ફરી એક વખત. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.